તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો નાઇટમાં આવ્યા હતા નોકરી ઉપર અને ઘેર જવાનો ટાઈમ હવે થઈ ગયો. ઓપરેટર જો આવી ગયા, બરાબર. તો ચલો આજે જઈએ ઘરે અને આજ પાછા રજા ઉપર છીએ, કારણ કે આજે આવશે વિષ્ણુ કાકો નાઇટમાં અને આવતીકાલે પાછી મારી નાઇટ, બરાબર. તો ચલો કોઈ કામકાજ કોઈ નહીં, બસ તો ને જઈએ હવે ઘરે. ઘરે નાહી ધોઈને નાસ્તો કરીને પાછા આવીએ આપણે એસવી ટોયમાં. તો નોકરીથી આવી જઈએ છીએ ઘરે અને ચા નાસ્તો હવે કરી લઈએ. અને નાસ્તામાં છે ગરમ ચા અને બીજો નાસ્તો, બરાબર. ચા મારે થોડી વધારે જોવા વહેલા વહેલા, વાંધો નહીં તો ચાલે, બરાબર. તો ચાલો નાસ્તો કરી લઈએ, પછી નાહી ધોઈને નીકળીએ આપણે શોપ ઉપર. તો નાહી ધોઈને થઈ જાય છીએ રેડી હવે એસબી ટોયમાં જવા માટે. તું તમારી પાછળ પાછળ આવી.
હંગાત.
એ એલું રમજે, ડાન્સ કરજે. હાલ કરતો તો એવો આ થોડો આગો રહીને આગો રહીને કેમેરામાં આવી. ઓમ ઓમ થોડો ઓમ રમકી પણ હોય શું લે હેડ્યો આવી કર રમ હવે. લે આમ તો ચો ડાન્સ આવડે આવત, મને નહીં આવડતો પણ તોય વય હેડ્યો આવે.
જીયા જીયા.
અને હે આ તો જીયા ઘણા દાડે. એ બંધ કરજે, સીધા ફોનમાં કોપી આવશે. જોઈ લો જીયા તો જીયા. જયદીપ નહીં આવ્યો?
કટિંગ કોણ બંધ કરો.
કેમ તું કના હંગાત આવી? તું તું કના હંગાત આવી?
કાકા.
હમ દટ્ટિકા, એ દટ્ટિકા
ડટી ડટી દાદી દેતી. હા.
ફરક, એ દટ્ટિકા
ઓય, હમણાં મેં કાલ એને પડાકુ આલ્યું તું.
હઈ લડે.
ટકી મેં કાલ તમ પડાકુ નતું આલ્યું.
હા
બગા એ રીત બગા એ બીક લાગત લે.
લડે હો લડે. શ્રદ્ધા તો યાર શું કરે હૈલું જોજે. શ્રદ્ધા તો જોવાઈ દેતી નહીં, રંભાઈ દેતી નહીં.
ના રિક્ષા તમારી નહીં.
તાણી કની રિક્ષા કની
મમાચી નહીં. મમાચી નહીં. મામા.
માસી, એ માસી કર નાખી.
અરે તારા માજી ના જોઈ બધા, તારા માજી ના જોઈ, એક માજી જોઈ.
તાણી તાણી એલું શ્રદ્ધા માસી કોણ?
તમારે એક જ થઈ. આમાં તો એક જ થઈ.
પેલા બોલાવા દિલા બોલાવા.
બાજુ એક જ માજી જોઈ બધું.
એ કે કે મોર એ એલું શ્રદ્ધાન માસી કોણ?
માં તો એનું મમ્મી માસી તો એને ના.
એલું શ્રદ્ધાન માસી કોણ હલે?
એ એ તો ગુંજુ અમારે એને બાકી.
હા
ગુંજુ એના મમ્મી માસી નહીં, એનું મમ્મી માસી. એનું મમ્મી ને એના માસી.
કે ચોઈન ચોઈ હેડા હોય દસ્તે હે રમેકડા લેવા નહીં આબુ?
ના ના.
હા વેલા વેલા સીવી સી ચમ ના? ફોન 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 બસ ફોન બંધ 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 કર તું એ બંધ કર બંધ કર બંધ કર તું એ ફોન બંધ કર.
અરે યાર યાર.
ફોન ફોન આખો દાડી મારે ખા હમણાં આખો દાડી ફોન ફોન સિવાય વાતો જ નહીં.
લે લે કઈ કર
ઘડી વાર હમણાં રમતા નહીં.
ભરો ને જેવું.
એટલે તાર પપ્પાને કહી દઉં હમણાં,
આમાં તો આઈ ગયા બીજું. લટી લઈ લઈ આલું.
તાર પપ્પાને કહી દઉં હમણાં.
શું કર્યું?
લે તું હેડ, તાર માતાજી આબુ છે.
જા જા માતા, યાદ પૂનમ છે,
તમે
હેડ.
જા જા માતાજી હર્ષિતભાઈ. તો આજ તો આજે છે પૂનમ, હું તો ભૂલી ગયો તો હવે યાદ આવ્યું કે આજ પૂનમ છે માગસર મહિનાની, એટલે બધા જો અહીં માતાજીએ દર્શન કરવા માટે હર્ષિતમાં એ રંબેમાં એ ફરીએ. હવે વડીલો બેઠા ભેગા થઈને તડકે. હા Ranjitlal, what are you doing? ફૂમતાડજીએ ગાડી ચોક તૈયાર કરી, પ્રોગ્રામ લાગે ચોક પ્રોગ્રામ હે ફૂમતાઈને જોઈ એવું લાગે નહીં. આજ ચોથી હશે તો પ્રોગ્રામ, એટલે ગાડી તૈયાર કરી છે. અને એ હે ઓય વાઘ, ઓય વાઘ, વાઘ હોઈ રહ્યો હોય. એ ટાઈગર આગળ જજે લે.
કોણ? બંકુ, હા બંકુ, એમનો બંકુ
એ ભણું
બોલું નહીં, એનો બંકો બંકો.
તું આગળ આગળ જ, હું રમાડું એને.
ગોડા.
તું ગોડો જોઈ લો ભાઈ, ઈલું ભણેજને રમાડે જાય છે.
આવ.
યાકોડવા બોલાવે, યાકોડવા પણ આર્યો યા. એ ઉપર ના પડે, ઉપર ના પડાય લુડા, ઉપર ના પડાય, ઉપર ના પડાય. એ નામ હું એલું નામ હું પાડ્યું. હા
બંકુ પાડી.
બંકો, એ બંકા ભાઈ, હું બંકો કહું બસ. એ બંકા, એ બંકો હશે યાર.
ઓમ ઓમ ગજે, ઓમ ગજે, ગજી કરી.
બરાબર હું કરું. અરે બધા છોકરાને ખેલ કરાવે વહેલા વહેલા. પેલો દોડા ઉઘાડો શનિ. તો હેડો, મારા મોડું થાય હે તો હું હવે ચમ ચમ બાપાને હેરાન કરે. હા હા એ શનિ, પેલો પથ્થરો લાવજે, પેલો પથ્થરો લાવજે, માથું ફોડી નાખવાનું, માથું ફોડી નાખું, પથ્થર લાય ખાલી. હા પડીકું તો હવે તો લાવું હું. એ આ તો પથ્થરો લાવ્યો, લે આ પથ્થરો લાવ્યો શનિ, પથ્થરો લાવ્યો. લે માથું જોઈ જોવાનું, માથું માથું, જલ્દી જલ્દી જલ્દી. થોડો હું હવે નીકળું એસબી ટોય પાટણ. તો આવી ગયો છું હું હરીબા ચાઈની ઓફિસમાં. નો એ ગુલી એકલું બેસી ગયું હોય. વિષ્ણુ કાકા થઈ ગયા
અત્યારે થોડો કોમથી
અને પુંજાજી
પુંજાજીને એમના ભાઈબંધનો ફોન આવ્યો એ રૂની છે ઉજવણી, એટલે એના જ્યાં છે ઉજવણી.
તે રૂની ઉજવણી જે બરાબર. ખરેખર રૂનીની ઉજવણી તો અમે બહુ છે, કારણ કે અમે રૂની લગભગ આ છ મહિના ખેતર છોડે છે. બાકી હું બાવી વરાનો છે ને બાવી વરા મેં રૂનીમાં કાઢી હોય. અને દરેક સાલ જે જમીન હતી એ દેહીના ઘેર એમ કે અમારે આમંત્રણ હતું એટલે અમે જમવા જતા લાડવા ખાવા, મજા આવતી ખરેખર.
સાચું સાચું.
રૂનીનું ઉજવણી તો બહુ યાદ આવે, કારણ કે એ ટાઈમે પાછી આવી ગાજરની સિઝન કહેવાય. ગાજર એ ચાલુ હોય અને ગાજર ચાલુ હોય ને ઉજવણી આવે એટલે વળી ગાજર ખોદતે ખોદતે ઘણી વાર ગામમાં જતું રહેવાનું ઉજવણીમાં. અને એમાં પાછું લાઈવ પ્રોગ્રામ હોય. અને હવે તો એમ કે હવે તો વધી ગયું સગડોળો બધું, એમ કે આખું મેળા જેવું હોય છે. મસ્ત ઉજવણી થાય રૂનીની હો ખરેખર.
તે વિડીયો છે શેર કરી મને, વિડીયો છે શેર કરી મને.
હા તું એ થોડો હસીલો કોમેડી હતું.
એટલે તું શું યાર,
કારણ કે મને છે ને બધાને હસાડું બહુ ગમે, બધા હસાડું બહુ ગમે, એટલે મેં એને એક એટલું મસ્ત કોમેડી વિડીયો શેર કર્યું હતું ને, અરે એકલો એકલો બેઠો બેઠો હસતો હશે ને. અને આજે એકલો હતો ને એટલા પાછો જો બીજી ખુરશી ખાલી એમ એટલે તું તાર જોઈને આખો તાર હસે છે, બરાબર. તો હું આવ્યો તો ભાઈ ખાલી ઓટો મારવા માટે, કારણ કે અંદર બેઠો બેઠો એકલો કંટાળો આવતો હતો. એટલે શ્રીપાલના, શ્રીપાલ કેવું નામ, શ્રીકાંત, શ્રીકાંત શ્રીકાંત બિહારીને આવ્યો હું અને હું આ બાજુ આપણે ચાલે ચિરાગ, ચિરાગ ને શ્રીકાંત જ એટલાય નોમી.
કને શું છે કે ઓહો.
ચલો હું જઉં હવે મારા ધંધા ઉપર. તો આવી જાય છીએ બપોરે જમવા માટે. અને જો જીયા તો હોય છે પણ ટીવી બંધ છે, કારણ કે ટીવીમાં અમારે નેટ આવતું નહીં. ટીવીમાં કોઈક પ્રોબ્લેમ થયો, હવે નેટ આવતું નહીં, ખાલી પેલું રાઉટર જોડવાનું છે કોઈક એવું બધા કટલા હે, પણ ટાઈમ મળતો નહીં કે આપણે જોડતાય નહીં. તો જમવા આવ્યા છીએ. જમવામાં છે મગનું શાક અને લાડવો તો રોજનો એક ખાઈ જઈએ છીએ, બાજરીનો રોટલો. લાડવો અમારે પડ્યો ને એટલે એક ખાવા જોવો જ હો, બુંદીના નહીં ખાતો, આ લાડવા હું ખાઈ જાઉં છું. અમારા ઘરમાં બીજું કોઈ ના ખાય, મારા જોવા, બરાબર. અભી કે કદી ના ખાય કે અર્જુને કદી ના ખાય, બીજું કોઈ ના ખાય. હું એક એક લાડવો ખાઈ જાઉં કારણ કે મને વધારે પસંદ હોય એટલે. તે લાડવો ખાધો?
મને ખાવા મને ખાવા.
હા, અહીં જાય રહોડા પર ડબ્બો પડ્યો જા. બસ યાદ આવ્યું એટલે ખાધું, નકર આ છોકરા ખાતા નહીં. એ રહોડા પર ડબ્બો પડ્યો ને એમાં જોઈ રકીબી લઈને આવતી રહે હોય મારી જોડે. તો ચલો જમી લઈએ. વિષ્ણુ કાકાની કણ બિહારીને આવ્યો શોપ ઉપર, કારણ કે મને શોપ હું બંધ કરતો નહીં, કારણ કે પેલું બોર્ડ અંદર લાવવાનું બહાર મેળવાનું, એટલે બંધ નહીં કરતો, પણ ઘણી વાર કોકને બિહારીને આવું છું, બરાબર. ખુલ છે. તો ચલો ફટાફટ જમી લઈએ ને જમીન પછી હું નીકળું. તો બપોરે હું ઘરેથી જમીન આપણે એસબી ટોયમાં આવ્યો, એ પછી કેમેરો ચાલુ કર્યો નહોતો, કારણ કે થોડું કામ વધી ગયું હતું. અને આપણે નવો સ્ટોક આવી ગયો છે, અલગ અલગ વેરાયટીના રમકડા જોઈ લો. હાલ બધું હું ટેલી કરીને મૂકવાનું ચાલુ છે, એટલે ફરીથી ગોઠવ્યું એટલે મોકલી દે. આ લેઝર લાઇટ આ ફેર નવી આવી છે, ઘણી બધી વસ્તુ નવી છે. જો આ લાઇટ મ્યુઝિક ડોલી નવી છે અને આરી આખી અલગ કાર, સ્ટન્ટ કાર છે પણ આખી અલગ ટાઈપની છે, બરાબર. બીજો એમ કે સ્કૂટર છે, પેલા ભમેડા આપણે ફરીથી લાયા, બધાને વધારે પસંદ આવતા હતા. આ સ્ટન્ટ કારે વધારે પસંદ આવે તો આપણે ફરીથી મંગાવી. બી ઘણી બધી વેરાયટી છે, હજુ તો આખું ભરેલું પડ્યું છે. પછી આ ડમરું આવ્યા છે નવા છે, એલી ફેર મજબૂત એમાં છે. પછી આ વિમાન, મોટા વિમાન એ પેલું બાજુ નીચે પડે છે. એમ કે ઘણી બધી વેરાયટી અલગ અલગ આવી છે. તો હાલ મારે શું ઉતાવળ હતી એટલે આપણે હાલ બતાવ્યું નહીં, પણ બધા આપણે ગોઠવાઈ દેવું, પછી ફરીથી એકવાર બતાવી દેવું. અને ચાલુ કરીને જે હશે ને કે ચાલુ કર્યા જેવા એ બતાવશું ને. પેલા નાની સ્ટન્ટ કારો બીજી આવી નવી, અને આમાં પણ હજુ ભરેલી પડી ખાસી બધી વેરાયટી અલગ અલગ, બરાબર.
તો એ તો આપણે ચેક કરી દઉં અને રોજ થોડું થોડું બતાવી દઉં. આ તો ખોજ પડતી હતી એટલે ફટાફટ કેમેરો ચાલુ કરી દીધો અમે, એટલે પછી ઘેર જવાનો પાછો ટાઈમ થાય, કારણ કે જો મંચુરિયન ચાલુ થઈ ગયું, માતાજીની દીવાબત્તી કરી દીધી છે અને પછી આપણે બધું બતાવ્યું, જોઈ લો. તો શોપ બંધ કરીને ઘરે જમીન આવી ગયા છીએ આપણે ફરીથી હરિભાન પાર્લર ઉપર. અને કેમેરો એટલા માટે ચાલુ કર્યો કે આજ છે આપણા બકાજી આર તરફથી પાર્ટી. અરે પોતે
બકાજીનો બર્થડે.
અરે મારા birthday નહીં, રોમજીનો birthday.
બકાજીનો birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. એટલે માથામાં મારવાનું હેપી બર્થડે. તમે જે વસ્તુ ખવડાવો ને એ વસ્તુ માથામાં મારવાની, એને કહેવાય હેપી બર્થડે. શું કેવું?
કોઈ બર્થડે બોમ્બ આલો.
તો તો માથામાં ફોડો. તો આજે છે પાર્ટી અને થોડી સસ્પેન્સ પાર્ટી બકાજી તરફથી નહીં, થોડી સસ્પેન્સ પાર્ટી છે, બરાબર? એટલે મારા તરફથી તો નહીં જો કહી દેવાનું, નહીં કેવું?
રોમજી નહીં કેવું મારે નહીં કેવું.
હા, તો સસ્પેન્સ રાખવાની, એટલે આપણે હાલ કોઈ કહેતા નહીં. પણ જો કે હું અંદર સામેલ નહોતો, પણ ટાઈમે ટાઈમે હાજર થઈ ગયો એટલે મને ટાળ્યો નહીં, હું અંદર સામેલ થઈ ગયો પાર્ટીમાં. શું કહેવું? અને તે દિવસ જે અમે આગળ વિડીયોમાં કીધી હતી, ખબર આ કે આગળ એક દિવસ અમે વિડીયોમાં કીધી હતી કે અમારા સસ્પેન્સ પાર્ટી છે, એ અમના તરફથી હતી. અમે એ દાડે બહાર નહોતું પાડ્યું, પણ અમને આલી હતી. તમે તો બકાજી ખબર નહીં હોય ને?
ના,
બરાબર.
બકોજી આયા જ નહીં લગભગ.
અમે આયા જ નહીં, કોઈ જાય બધા દિલ્હી
નતા.
ના, પેલું બધા હાલ નહીં જવું નહીં, પછી જવાડો. તો હજુ દિલીપ આવ્યો નહીં, હું દિલીપની વાટ જોઈને બેઠો, કારણ કે મારે વિડીયો એડિટિંગ કરવાનું હોય જોડે બેસીને. એટલે ફેરો મારા મોઢામાં હું તાચી રહ્યા હો. હા
અલા નહીં પીવી, અમે ઘેર લઈ જાવે.
બે છોકરા
યાર ના ચાલે ભાઈ, પાર્ટી હોય ઉઠો થાય.
એ બંધ થાલ્યા.
ભાઈ ઘેર ના ચાલો.
આ પી ગયો, આ પી ગયો, તો પી ગયો, પી ગયો.
હા, તો એવું જોવા તાણે, એવું જોવા તાણે એમ હાથ હાચવી ના લઈ જવાય.
પી જવાના.
છોકરાઓને લે, બીજી લઈ લે.
અને પાર્લરમાં સર રામજી કોમ કરે જાય છે. પેલું વોલપેપર ચલો મસ્ત આવ્યું ટીવીમાં સન જો. એ પીજો કેવા ફટાફટ તાચું રહ્યા તાણી
અલા પણ શાંતિ રાખ કી યાર, ચમ આમ કરે?
એ હવે પી ગયા. આપણે એને લાઈવ પીતા બતાવી દીધા. હવે હું ઘેર જઈને કહેવું સંતમાન ક્યારે પીવી, બહાર નહીં પાડું કે બહાર નહીં બહાર નહીં પાડું કે હારી બાટલી પીવી.
પણ શું શું પીવી?
ખાલી ઘેર જઈને એટલું છોકરાને ઘેર જઈને એટલું કહેવાય કે તારા પપ્પા પીવી.
અરે સાબુત છે અમારા હાથમાં. સારું કહેજો.
અડું નડું હળગાવું ઓય હળગાવું હું ઘણી વાર, બરાબર? ચલો બાટલી પી લઈએ, પછી દિલીપ આવે એટલે હું ફરીથી પાછો કેમેરો ચાલુ કરું.